નમસ્કાર મિત્રો, ઠાકોર સમાજના કોળી સમાજની જે લોન મળે છે એના વિશે આજે જોઈશું કે તેમાં કયા ડોક્યુમેન્ટ જોઈએ છે, કઈ રીતે ફોર્મ ભરાય છે. તો આપણે કયા ડોક્યુમેન્ટ બધા તૈયાર કરીને રાખવા એના વિશે જોઈશું આજે. તો પહેલાં ગૂગલમાં જઈશું, એમાં જઈને લખીશું ઠાકોર વિકાસ nigam loan. તો એમાં પહેલી જે વેબસાઇટ આવે છે તેમાં જઈશું. જો વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી રીતે આ પેજ ખુલી જશે. નીચે સ્ક્રોલ કરીશું. આ બધી વિગતો આપણે જાતે વાંચી લેવાની શાંતિથી, તો 50% નોલેજ આપણને ખબર પડી જશે કે શું જોઈએ છે ને શું નથી જોઈતું. તો આવી રીતે નીચે સ્ક્રોલ કરીશું તો બધી માહિતી આપેલી છે. તો ફોર્મ કઈ રીતે ભરવું એના માટે અહીંયા એપ્લાય નાવ પર ક્લિક કરીશું. આવી રીતે ખુલી જશે. તો ડોક્યુમેન્ટ અપલોડ કરવા એ બધું પણ જોઈશું આપણે આગળ. તો વ્યવસાય માટેની લોન છે, તો અહીંયા ક્લિક કરીશું. આપણે બે પશુઓ માટે જોઈએ છે કે બેથી વધારે પશુઓ માટે જોઈએ છે, બંનેનું આપેલું જ છે. ને કેટલાની રકમની જરૂર છે, આપણે કેટલાની લોન માટે આપણે અરજી કરી શકીએ છીએ. તો અહીંયા આપણે 1,40,000 લગનની કરી શકીએ છીએ. જેટલાની જરૂર હોય એટલાનું અહીંયા લખી દેવાનું. પછી આધાર કાર્ડ જોઈશે, આધાર કાર્ડ નંબર નાખવાનો આવશે, રેશન કાર્ડ નંબર નાખવાનો, વોટર આઈડી કાર્ડ નાખશું. પછી તમારે અહીંયા પહેલાં અટક લખવાની છે, અરજદારનું નામ લખવાનું છે અને પિતાનું નામ લખવાનું છે. નીચે એડ્રેસ લખીશું. આપણે જે એડ્રેસ જ્યાં રહેતા હોય તેનું એડ્રેસ ફૂલ લખીશું. એને નીચે કરીશું તો આપણે ગામમાં રહીએ છીએ કે શહેરમાં એ લખવાની છે વિગત. તમારો જિલ્લો કયો હશે એ આપણે અહીંયાથી કરી દઈશું. અહીંયા તાલુકો કયો આવે છે એ તાલુકો કરી દઈએ, લખી દઈશું. પછી આપણે જે આવતો હોય એ પિનકોડ નંબર દાખલ કરીશું. નીચે આપણે જન્મ તારીખ લખીશું. આપણે જે જન્મ તારીખ હોય એ અહીંયા લખવાની રહેશે. એના પ્રમાણે નીચે ઉંમર તમારી બતાવી જશે કે 21 વર્ષથી 50 વર્ષની વચ્ચે જે માણસો છે, જે ભાઈઓ અને બહેનો આવતા હોય એમને જ લોન મળવાપાત્ર છે. તો આપણે કઈ કાસ્ટમાં આવીએ છીએ, ઠાકોર કે કોળી, એ અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. હવે ઠાકોરમાં આવતા તો ઠાકોર કરીશું. એમાંથી કયા ઠાકોર આવીએ છીએ, બારૈયા આવીએ છીએ, હિન્દુ ઠાકોર આવીએ છીએ, જે આવતા હોય એ ક્લિક કરવાનું રહેશે.
પછી તમારે મોબાઈલ નંબર આપવાનો રહેશે. અહીંયા મોબાઈલ નંબર આપશો. પછી અહીંયા ફિમેલ અને મેલમાં ટાઈપ કરવાનું રહેશે. તમે જો મેરેજ થઈ ગયા હોય તો યસ કરજો અને ના થયા હોય તો નો આપી દેવાનું રહેશે. વિધવા હોય તો યસ કરજો, વિધવા ના હોય તો નો કરજો. ને તમે જો દિવ્યાંગ હોય તો અહીંયા યસ કરજો, એનું સર્ટિફિકેટ પણ અહીંયા માગે છે, એટલે એનો નંબર ને એવું બધું નાખવાનું આવશે, એ પણ નાખી શકો છો. તો બીપીએલ હોય તો બીપીએલમાં યસ કરજો ને એને કુટુંબ બીપીએલ નાખવાનો નંબર રહેશે, બીપીએલનો નંબર નાખી દેવાનો રહેશે. ને કુટુંબમાં કેટલા સભ્યો છે એ પણ અહીંયા લખવાનું રહેશે. અરજદારનો આવકનો દાખલો ગ્રામ પંચાયતમાંથી કાઢીને લાવવાનો રહેશે. આવકનો દાખલો લાવ્યા પછી એનો આવકના દાખલાનો નંબર ઉપર લખેલો છે એ નાખવાનો રહેશે અને કઈ તારીખે કાઢેલો છે એ તારીખ અહીંયા નાખવાની રહેશે. જો તમે નોકરી કરતા હોય સરકારી તો અહીંયા યસ આપવાનું, અગર નો આપી દેવાનું. નીચે સ્ક્રોલ કરશો એટલે તમને એજ્યુકેશન બતાવશે કે આપણે શું ભણેલા છે. એ એજ્યુકેશનમાં તમે 10 પાસ હોય તો 10 પાસ કરજો, જે આપણે જે કર્યું હોય એના ટીક માર્ક કરી દેવાના અહીંયા. પછી નીચે જોઈશું તો મિલકતનું લખવાનું છે. 7/12ના ઉતારામાં જે નામ હોય એમાં આપણું નામ છે તો એ હા, તો એનું નામ લખી દેવાનું. નીચે જોઈશું તો મિલકતનું સ્થળ, તમે જે ગામના હોય એનું સ્થળ લખી દેવાનું રહેશે. નીચે આવશો તો તમે આ નિગમની કોઈ પણ નિગમની લોન પહેલાં લીધેલી છે, જો લીધેલી હોય ને બાકી હોય ભરવાની અથવા ચાલુ હોય લોન તો યસ કરવાનું, અગર ના નો ઉપર સિલેક્ટ કરી દેવાનું. નીચે જઈશું તો આપણી પર્સનલ ડિટેલ જ છે, બેંક એકાઉન્ટ નંબર નાખવાનો રહેશે અને કઈ બેંક છે એ સિલેક્ટ કરવાનું, આપણી શાખા લખવાની રહેશે, શાખાનું નામ લખવાનું, એકાઉન્ટ નંબર લખવાનો. જો આપણે સેવિંગ ખાતું હોય તો સેવિંગ ખાતું લખવા પર ક્લિક કરવાનું, અગર કરંટ ખાતા ઉપર કરી દેવાનું. આપણું જે ખાતું હોય એના પર ક્લિક કરવાનું રહેશે. આઈએફસી કોડ નાખી દેવાનો અને MICR code પણ નાખી દેવાનો. એના પછી તમે નીચે જોઈશો.
એટલે અહીંયા કેપ્ચર નાખી દેવાનું રહેશે અને સબમિટ પર આપી દેવાનું. અહીંયા સબમિટ પર ક્લિક કર્યા પછી આપણે ઉપરને સ્ક્રોલ કરીશું, તો ત્યાં આગળ આપણે કોઈ કદાચ ભૂલ પડી હોય તો એડિટ એપ્લિકેશન પર ક્લિક કરી શકીએ છીએ. એમાં આપણે કન્ફર્મેશન નંબર પર નાખી શકીએ છીએ, પણ આપણે બાજુમાં જે ફોટો અપલોડને છે એના ઉપર ક્લિક કરવાનું. એમાં આપણે જેમાં લોન કરવાની હતી એ પશુપાલનમાં કરવાની તો પશુપાલન ક્લિક કરીશું. કન્ફર્મેશન નંબર આપણને જ્યારે ઓનલાઈન ફોર્મ સબમિટ કરી ત્યારે આપણો કન્ફર્મેશન નંબર મળી જાય છે, તો એ કન્ફર્મેશન નંબર નાખવાનો રહેશે. એના પછી નાખીશું આપણી બર્થ ડેટ. અહીંયા કેપ્ચર ફિલ કરી અને સબમિટ કરીશું એટલે આપણે ખુલી જશે અને અંદર આપણો ફોટો અપલોડ કરવાનો રહેશે સહીને બંને. પછી આગળ જોઈશું તો ડોક્યુમેન્ટ અપલોડ કરવાના, એમાં સેમ જ પ્રોસેસ છે કે આપણે પહેલાં અહીંયાથી ક્લિક કરીશું પશુપાલન, કન્ફર્મેશન નંબર નાખીશું, બર્થ ડેટ નાખીશું અને અહીંયા કેપ્ચર ફિલ કરીને સબમિટ ઉપર આપી દેવાનું રહેશે. અહીં આ બધી જ કમ્પ્લીટ થઈ જાય પ્રોસેસ એટલે કન્ફર્મ કરવાનું રહેશે. હવે કન્ફર્મમાં પશુપાલન નાખીશું, એના પછી કન્ફર્મેશન નંબર નાખીશું, બર્થ ડેટ નાખીને કેપ્ચર નાખીને સબમિટ આપીશું એટલે કન્ફર્મ થઈ જશે આપણી અરજી. અને એના પછી આપણે પ્રિન્ટ પણ કાઢી શકીએ છીએ. તો પ્રિન્ટ કાઢવા માટે પણ એ જ પ્રોસેસ છે, એપ્લિકેશન નંબર નાખવાનો રહેશે. એમાં એપ્લિકેશન કે પશુપાલન નાખીશું, એપ્લિકેશન નંબર નાખીને બર્થ ડેટને કેપ્ચર નાખીને સબમિટ આપીશું એટલે આપણી આખી પ્રિન્ટ આવી જશે. જો અમારો વિડીયો આ ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.